એમ છો યુટ્યુબ ડાયરો, મોજમાં મોજમાં જ રહેવાનું. આપણે જો નાગેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ. હાલો જાવી ગેટની અંદર દર્શન કરવા. સરસ મજાની મોટી મૂર્તિ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો નાગેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા. આ જો બહારની મસ્તીની જગ્યા. અને હવે આપણે જઈએ છીએ ગેટની અંદર. આપણે દર્શન કરવા લાઈનમાં ચડી જઈએ. અંદર ફોટા પાડવા દે કે શૂટિંગ ઉતારવા દે કાંઈ ખબર નથી. આપણે જઈએ છીએ દર્શન કરવા નાગેશ્વર મહાદેવ મંદિરમાં. નગરે ઝાળિયું છે લાયનમાં હાલવાની, બહુ ટ્રાફિક તો નથી. જાવી અંદર, લગભગ તો મોબાઈલમાં નહીં ઉતારો દે એટલું ઉતારી લેવી. પૂજાની થાળીઓ છે સ્પેશિયલ, પૂજા જેને કરવી હોય ભોળાનાથની પૂજાની થાળીઓ. આપણે ઊભા છીએ લાયનમાં. લાઈનમાં પછી દર્શન કરવા ભોળાનાથના. અહીંયા લાઈવ દર્શન થાય, લાઈવ દર્શન ભોળાનાથ નાગેશ્વર મહાદેવ. આંગણ આ બાજુ છે અંદર ભોળાનાથ મહાદેવ. અંદર પગથિયું ઉતરીને જવાનું, થાળી હોય તો જવા દે. નાગેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી લીધા. નાગેશ્વર મહાદેવ જોઈ પટાંગણમાં આ બાજુ છે મંદિર. આપણે અહીંયા નંદી મહારાજના દર્શન કરી લેવી. જય હો નંદી મહારાજ, જય હો નંદી મહારાજ, જય હો નંદી મહારાજ, જય હો નંદી મહારાજ. જય કુર્મદેવ. અહીંથી પૂજા થાય છે દેખ. જય નાગેશ્વર મહાદેવ જો દેખાય. જય નાગેશ્વર મહાદેવ. સરસ મજાના દર્શન થઈ ગયા અને આપણે વિડીયોગ્રાફી પણ આવી ગઈ. જય નાગેશ્વર મહાદેવ. દર્શન થઈ ગયા મસ્ત મજાના નાગેશ્વર મહાદેવના. તમને પણ દર્શન કરાવ્યા, મેળ આવી ગયો આપણે. જય દ્વારકાધીશ, જય નાગેશ્વર મહાદેવ. દર્શન કરીને આપણે આવી ગયા બહાર. હવે જવાનું છે મોટી મૂર્તિ જોવા. ભાઈ વિડીયોમાં તમે બન્યા રહીજો. નાગેશ્વરની મૂર્તિ જોવા પટ આંગણમાં બધાય એવડી મોટી મૂર્તિ છે. જો આપણે એ બાજુ જવાનું છે. પહેલાં થોડુંક ખળખળ પાણી હાલ્યું જાય છે ને એ ઉતારી લેવી. સરસ મજાનું ઈશ્વર મહાદેવનું મંદિર, સરસ મજાનું ભવ્ય. ત્રેતા યુગમાં કૃષ્ણ ભગવાન અને રૂકમણીજી અહીંયા જળ અભિષેક કરવા, દૂધથી નવરાવા આવતા હતા નાગેશ્વર મહાદેવને. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. મોટી મૂર્તિ બાજુ જવાનું છે એટલે વિડીયોમાં તમે બન્યા રહીજો, ફરી ફરીને જવું પડશે. આ મોટું ભવ્ય વિશાળ કેવું સરસ મજાનું મંદિર, ગજબ મંદિર ભાઈ, હેવી મોટું વિશાળ ભોળાનાથ મહાદેવ નાગેશ્વરનું મંદિર. સરસ મજાના દર્શન થઈ ગયા અને તમને પણ દર્શન થઈ ગયા છે. એટલે વિડીયોને લાઇક, ફોલો, કમેન્ટ બમેન્ટ કરતા રહીજો, જય મહાદેવ લખતા રહીજો. હાલો આપણે જઈએ મોટી મૂર્તિ બાજુ. આ બાજુથી તમે જુઓ, વિશાળ ભવ્ય સરસ મજાનું કેવું લાગી રહ્યું છે. માં ભોળાનાથની મૂર્તિ પણ આવી ગઈ છે સાથે સાથે. સરસ મજાનું મંદિર હો ભાઈ, એકવાર દર્શન કરવા જરૂરી છે. જોવો મારી પાછળ કેવું ભવ્ય મંદિર દેખાઈ રહ્યું છે નાગેશ્વર મહાદેવનું. બહુ આનંદ થયો, તમને પણ આનંદ થયો છે. લાઈક ફોલો કરતા રહેજો. જય મહાદેવ, નાગેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય. ઓહો, ભવ્ય મૂર્તિ નાગેશ્વર મહાદેવની. જોયું કેવડી મોટી વિશાળ મૂર્તિ આપણા શંકર ભગવાનની, કઈ ઘટે અને હેવી. કેવડા કેવડા માણસ લાગે તો, આવડા આવડા માણસ લાગે. નાથનો નાથ, ભોળિયા નાથ, દેવનો દેવ મહાદેવ, નાગેશ્વર મહાદેવ. પાછળ ભવ્ય મૂર્તિ આપણે નાગેશ્વર મહાદેવની જો આમાં દેખાતી હોય કે ન દેખાતી હોય જોઈજો. સરસ મજાની મૂર્તિ નાગેશ્વર મહાદેવની. આ મંદિરની બહાર બધું તમને મળી રહે, નાસ્તો પાણી એવું બધું છે, શેરડીનો રસ. અને હવે આપણે ભાગ્યા છીએ ગાડી બાજુ, કારણ કે બીજાની હારે હોય એટલે બધી ઉતાવળ કરતા હોય. તો બસ આ હતા આપણે Nageshwar Mahadev. Like, share, subscribe, comment કરી નાખજો. મળીશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Nageshwar Mahadev. Bye bye bye.